નમસ્કાર. આજે international women's day છે ત્યારે સૌ મહિલાઓને વુમેન્સ ડેની શુભેચ્છાઓ. ગુજરાતમાં કોંગ્રેસના એકમાત્ર સાંસદ એટલે ગેનીબેન ઠાકોર. ગેનીબેન ઠાકોરે મહિલા દિવસની શુભેચ્છાઓ પાઠવી છે. આ ઉપરાંત તેમણે વાત કરી કે રાજકીય અને સામાજિક ક્ષેત્રે મહિલાઓ આગળ આવે, મહિલાઓને પ્રાધાન્ય આપવામાં આવે, મહિલાઓની સ્થિતિ સુધરે તેવી તેમણે વાત કરી છે. આ ઉપરાંત સરકાર પર પણ તેમણે પ્રહાર કરતા કહ્યું કે દીકરી બચાવો, બેટી પઢાઓ જેવા નારા તો ઘણા આપવામાં આવે છે, પણ જમીની સ્તરે હકીકત કંઈક અલગ છે, તો સરકાર આ સ્થિતિ સુધારણા પર ધ્યાન આપે. અને આ ઉપરાંત કોંગ્રેસના રાજ્યસભાના સાંસદ shaktisinh ગોહિલે પણ મહિલા દિવસને લઈને સરકાર પર આકરા પ્રહારો કર્યા છે. તેમણે દાહોદની ઘટના, દાહોદમાં જે બાળકી પર દુષ્કર્મ થયું તે ઘટનાનો ઉલ્લેખ કરતા અને અમરેલીમાં પાયલ ગોટી કાંડ જે થયો તેને લઈને પણ સરકારને સવાલો કર્યા છે. અને પ્રધાનમંત્રી હાલ ગુજરાત પ્રવાસે છે ત્યારે પ્રધાનમંત્રીને પણ તેમણે વાત કરી કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ આ મુદ્દે તેમનું નિવેદન આપે. આવો સાંભળીએ બંને નેતાઓએ શું કહ્યું.
આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ હોવાથી સમગ્ર દેશની અને વિશ્વની તમામ મહિલાઓને મહિલા દિવસની શુભકામનાઓ પાઠવું છું કે જે ક્ષેત્રમાં છે એ ક્ષેત્રમાં ઉત્તરોત્તર પ્રગતિ કરીને દેશનું નામ રોશન કરે. આજ મહિલાઓ દરેક ક્ષેત્રની અંદર ખૂબ સારી રીતે કામગીરી કરી રહી છે અને રાજકીય રીતે હોય, ધંધા બિઝનેસ કે વ્યક્તિગત રીતે એ પોતે હર હંમેશા સારું કામ અને નિખાલસ ભાવથી એ ક્ષેત્રની અંદર સારું કામ કરવા માટેના પ્રયત્નો કર્યા છે. સરકાર પાસે અપેક્ષા રાખીએ કે આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ છે ત્યારે જે રાજ્યોમાં અને દેશમાં જેની પણ સરકાર હોય એ મહિલાઓને સુરક્ષા પૂરી પાડે અને મહિલાઓને લાગતા જે કંઈ પ્રશ્નો હોય એ પ્રશ્નો એક પોતાની એક નૈતિક જવાબદારીના ભાગરૂપે જે પક્ષો કે જેનાથી હોય એ ગંભીરતાપૂર્વક એના ઉપર ધ્યાન આપીને એનું સોલ્યુશન કરીને મહિલાઓનું ગૌરવ વધારે, મહિલાઓને જે ક્ષેત્રમાં છે એ ક્ષેત્રોમાં મદદ કરે અને આ દેશમાં એવું લાગવું જોઈએ કે ભારતની નારી એ વિશ્વમાં ભારતનું નામ રોશન કરી શકે છે. એ સ્થિતિના નિર્માણ કરવામાં તમામ લોકો જે સાથ સહકાર આપવાનો હોય એ આપે એવી હું તમામની પાસે અપેક્ષા રાખું છું.
રાહુલ ગાંધીનો આજે બીજો દિવસ છે. રાહુલ ગાંધી તમામ નાના મોટા નેતા અને કાર્યકર્તાઓને મળી રહ્યા છે. અનેક ફરિયાદો રાહુલ ગાંધી સુધી પહોંચી સંગઠિત કરી રહ્યા છે.
આ રાહુલજીનો ગુજરાતની મુલાકાતનો આજ બીજો દિવસ છે. ગઈકાલે એમણે અલગ અલગ 5 મિટિંગો લીધી, સિનિયર નેતાઓથી કરીને તાલુકા congress સમિતિના પ્રમુખો અને congress એક લોકશાહી ડેમોક્રેસીને માનવા વાળી છે, બોલવા માટેની બધાને આઝાદી છે અને પોતાની વાત એ પોતાના સર્વોપરી નેતા પાસે પણ એક સામાન્ય માણસ એ બધાની હાજરીમાં મૂકી શકે એ લોકશાહી કોંગ્રેસની પ્રણાલિકા રહી છે. ત્યારે રાહુલજીના આવવાથી ગુજરાતના કાર્યકરોમાં, હોદ્દેદારોમાં ખૂબ ઉત્સાહમાં વધારો થયો છે. આવનાર સમયની અંદર રાહુલજીએ પણ બધાને ખાતરી આપી છે કે પ્રિયંકાજીની જે ડિમાન્ડ હતી એ પણ અવારનવાર જ્યારે ગુજરાતમાં જે પ્રોગ્રામો ગોઠવાય એની અંદર એમનું પણ માર્ગદર્શન મળશે. અને congress એ એકજૂટ થઈને જે રીતે રાહુલજીએ લોકસભાની અંદર ભારતીય જનતા પાર્ટીને ચેલેન્જ કરી છે કે 2027માં અમે તમને હરાવીશું, એટલે આજે કોંગ્રેસનો એક એક કાર્યકર પોતાની તાકાતથી નીચે તાલુકા લેવલથી કરીને બૂથ લેવલથી કરીને જે ચૂંટણીનું મેનેજમેન્ટ હોય, લોકશાહી ઢબે લોકોના પ્રશ્નો સરકાર સુધી મૂકવાના હોય અને એક લોકોને ન્યાય અપાવવા માટેનું કામ જ્યાં પણ કોંગ્રેસને કરવાનું હોય ત્યાં ભૂતકાળમાં ક્યારેય પીછેહટ નથી કરી. કોંગ્રેસનો કાર્યકર 30 વર્ષથી સંઘર્ષ કરે છે અને આવનાર સમયમાં પણ આ સંઘર્ષ કરીને એક લોકશાહીને જીવંત રાખવાનું કામ અને ગુજરાતના લોકોને ન્યાય અપાવવાનું કામ અને ગુજરાતના લોકોને સરકાર તરફથી જે યોજનાઓ મળે છે એ ભ્રષ્ટાચારમાંથી મુક્ત રહીને તમામ લોકોને એનો લાભ મળે એવા પ્રયાસો congress પાર્ટીના રહેશે.
સવાલ બેન, મોટાભાગના નેતાઓ એક સંગઠનમાં ફેરફાર થશે તો congress મજબૂત થશે, આપ માનો છો આ વાત?
સંગઠનમાં ફેરફારની બધું મોવડી મંડળ અને જે કાંઈ પ્રદેશના નેતાઓના અને નીચેના કાર્યકરોનો જે નિર્ણય હશે એ બધાના માટે બંધન કરતા હોય, પણ એ બાબતમાં કોઈ વાત અત્યારે વર્તમાન સમયની અંદર નથી. નેતૃત્વ ગમે તે કરતા હોય પણ એકજૂટ થઈને congress લડવા માટે જ્યારે તૈયારી, જ્યારે જ્યારે congress એકજૂટ થઈને લડી ત્યારે કોણ નેતૃત્વ કરે છે, કોણ હોદ્દેદાર છે જોયા વગર માત્ર ને માત્ર congress એ લોકોની સેવા માટે સમર્પિત છે એ ભાવનાથી કાયમ કામ કર્યું અને આવનાર સમયમાં કરશે.
આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ છે. congress પક્ષ વતી તમામ માતા બહેનો દીકરીઓને ખૂબ હૃદયપૂર્વકની શુભકામનાઓ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે પાઠવું છું. આજે પ્રધાનમંત્રીજી પણ ગુજરાતમાં છે. હું આશા રાખું છું કે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસે આપણા દેશના માનનીય પ્રધાનમંત્રી શ્રી જરૂર ગુજરાતમાં જે દીકરીઓ પર અત્યાચાર થાય છે, દાહોદમાં એક નાની દીકરીને ગળું દબાવીને બળાત્કારની કોશિશ, અવાજ લગાવે તો ગળું દબાવીને મારી નાખવામાં આવે અને મારનારો એ ભાજપની વિચારધારાનો પ્રચારક નીકળે, ત્યારે બેટીઓ કેવી રીતે સુરક્ષિત છે એના વિશે બોલે. હું આશા રાખું છું કે આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ છે ત્યારે પ્રધાનમંત્રી શ્રી અમરેલીમાં એક પાટીદાર દીકરીનું જે સરઘસ કાઢવામાં આવ્યું, પટ્ટાથી માર મારવામાં આવ્યો અને કારણ તો ભાજપના બે વ્યક્તિઓના બે જૂથોના ઝઘડા હતા, એના વિશે આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસે પ્રધાનમંત્રી શ્રી બોલે એવી અપેક્ષા રાખું છું. હું અપેક્ષા રાખું છું કે ગુજરાતમાં જે નિર્ભયા ફંડ કોંગ્રેસની કેન્દ્ર સરકારે મહિલાઓની સુરક્ષા માટે ઊભું કર્યું હતું, એમાંથી જે પૈસા કેટલા વપરાયા, પબ્લિસિટીમાં જાય પૈસા અને માતા બહેનો દીકરીઓની સુરક્ષામાં પૈસા ન જાય એના વિશે બોલે. હું આશા રાખું છું કે પ્રધાનમંત્રી શ્રી ગુજરાતમાં ગર્ભવતી માતાઓ અને માલન્યુટ્રિશન બાળકો જે દીકરીઓ જન્મે છે એ કુપોષિત જન્મે છે એનો આંકડો હમણાં જ બહાર આવ્યો. જે રાજ્યો વિકસિત નથી ગણાતા એ રાજ્યો કરતાં પણ કુપોષિત દીકરીઓ આપણે ત્યાં સગર્ભા મહિલાઓની વધારે તકલીફ હોય તો આ વિશે પણ પ્રધાનમંત્રી શ્રી બોલે એવી હું અપેક્ષા રાખું છું. અમારા નેતા રાહુલ ગાંધીજી છેલ્લા 2 દિવસથી સતત અહીંયા છે. આપે સૌએ જોયું હશે, કાર્યકર્તાઓ સેંકડોની સંખ્યામાં હોય એની વચ્ચે પગથિયા ઉપર બેસીને પણ ફોટો પડાવે અને અગલ બગલ આજુબાજુ ભીડ હોય સેંકડો લોકોની, આને મર્દાનગી કહેવાય, આને જનનેતા કહેવાય. ચકલું ફરકે ત્યાં ડરી જવાનું ને કોઈ આવે નહીં એ બરાબર ના કહેવાય. રાહુલ ગાંધીજી આજે આવશે ત્યારે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ છે, માટે અમારી બહેનો એ લાઇનઅપમાં રહીને રાહુલ ગાંધીજીનું સ્વાગત કરશે મહિલા દિવસ નિમિત્તે. આજે કાર્યકર્તાઓને સંબોધન પણ કરવાના છે, કાર્યકર્તાઓ સાથેનો સંવાદ એમનો છે. આપે સૌએ જોયું કે ગઈકાલે ખૂબ ખુલ્લા મને ને મેં પણ ત્યાં કહ્યું હતું કે મારા વખાણ નહીં, મારી ફરિયાદ ખોટું થતું હોય એ કહેજો. કાર્યકર્તા છો અને નેતા પાસે સારું સારું નહીં, સાચું સાચું કહેજો એ કહ્યું હતું. અને હું આભાર માનીશ મારા કોંગ્રેસના ગ્રાસરૂટના એ કાર્યકર્તાઓ, તાલુકા પ્રમુખો, જિલ્લા પ્રમુખશ્રીઓ, સેલ ડિપાર્ટમેન્ટના ચેરમેનશ્રીઓ, અરે ત્યાં સુધી કે અમારી ઓફિસમાં કામ કરનાર અમારો ચોકીદાર ભાઈ હોય કે એટેન્ડન્ટ ભાઈથી માંડીને બધા જ સ્ટાફના માણસો સાથે પણ રાહુલ ગાંધીજીએ સંવાદ કર્યો. અને મેં કહ્યું કે સાહેબ, આ એક મિટિંગમાં હું હાજર નહીં રહું, મારી ગેરહાજરીમાં પણ આપ સંવાદ કરો, જેથી અમારો સ્ટાફ છે એ પણ એના મનની વાત આપને કરી શકે અને એને પ્રદેશ પ્રમુખ બેઠો છે એની ચિંતા ન રહેવી જોઈએ. આવું ઓપન નેતૃત્વ રાહુલ ગાંધીજીનું છે. આજે અહીંયા આપ જોવો છો, સવારનો સમય છે, છતાં ખૂબ સારી સંખ્યામાં અમારા આગેવાનો, કાર્યકર્તાઓ અહીં પહોંચ્યા છે, એમનો આભાર માનું.
તો આ છે બંને નેતાઓના સરકાર પરના આરોપો. ત્યારે ગુજરાત સરકાર આગામી સમયમાં કઈ રીતની કાર્યવાહી કરે છે, તેમની વાત કેટલી સાંભળે છે એ જોવાનું રહ્યું. અને બે મોટા નેતા કહેતા કે રાહુલ ગાંધી અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ હાલ ગુજરાત પ્રવાસે છે, ત્યારે ગુજરાતમાં રાજનીતિ આગામી સમયમાં ગરમાય તેવી પૂરેપૂરી શક્યતા છે. આવા સમાચાર માટે આપ જોતા રહો Gujarat Tak. નમસ્કાર.